જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, ગણપતિ બાપ્પા મોર્યા. આજે સવારથી લઈને અત્યાર સુધીમાં નહીં નહીં પંદરથી વીસ વખત અહીંથી ઘર પાસેથી પેલી રિક્ષા લઈને છકડો નીકળે એવી રીતે ગણપતિ બાપાની મૂર્તિ લઈ અને બધા વિસર્જન માટે જઈ રહ્યા હતા. તો સવારથી લઈને અત્યાર સુધીના અંદર આટલા બધા વિસર્જન થયા, સાથે સાથે આટલા ઊંચા અવાજે એમના બધા ધૂન, ભક્તિ, કીર્તન બધું વાગતું હતું. એટલે વિચાર આવ્યો કે કેવો સરસ તહેવાર, ચતુર્થી થી ચૌદસ સુધીનો આ તહેવાર કહેવાય ને કે લોકો આમ મન મૂકીને ભાવથી ભક્તિ કરી છે એટલી બધી ભગવાનની. આમ તો તહેવારો આપણા છે ને શ્રાવણ મહિનાથી શરૂ થઈ જાય, શ્રાવણથી લઈને દિવાળી સુધી બધા તહેવારો જ હોય. પણ કેવું કહેવાય કે ચતુર્થી થી ચૌદસ સુધીનો આ જે સમય છે એમાં બધા અત્યારે હવે સગવડતાવાળો ધર્મ કરી નાખ્યો છે. ગણપતિ બાપાને આપણે લઈ આવવા એક દિવસ, બે દિવસ, કોઈ અઢી દિવસ માટે રાખે ઘરે, કોઈ પૂરેપૂરા દસ દિવસ પણ રાખે છે. એટલે કોઈનું જ કંઈ એવું નથી હોતું કે આટલા દિવસ મારે ત્યાં ગણપતિ રહેશે, આટલા દિવસ રહેશે. લોકોને પોતાની સગવડતા અનુસાર રાખે. આ એક તહેવારની સાથે સાથે જોવા જાય ને તો એક પ્રસંગ થઈ ગયો છે કે આજ તો અમારે ત્યાં પ્રસંગ છે, ગણપતિજી પધાર્યા છે, આરતી કરવા આવજો ને પ્રસાદ લેવા આવજો ને સમૂહ આરતી રાખી છે, મહાઆરતી રાખી છે. એવું દરેક બિલ્ડિંગોમાં પણ જોવા મળશે. પાર્કિંગમાં લોકો મોટા પાયે મોટી મોટી ગણપતિની મૂર્તિઓ લઈ આવે, એક દિવસ બે દિવસ ખૂબ ધામધૂમ હોય, લઈ આવે ત્યારે પણ ઢોલ નગારાની સાથે ખૂબ ધામધૂમથી ગણપતિજીને લઈ આવે. પછી એક દિવસ પૂજા થાય, બબે ત્રણ ત્રણ પૂજારીઓ પણ રાખેલા હોય, બબે ત્રણ ત્રણ કપલ પણ બેસે પૂજા કરવા માટે થઈને. એનો પણ એક ટોકન ચાર્જ રાખેલો હોય, કેમ કે એના વિના તો ખર્ચો પરવડે નહીં, એટલે એવું તો રાખવું જ પડે. પૂજા કરવા બેસે તો એ લોકોને એક ટોકન ચાર્જ આપવો પડે એવું. અહીંયા શીરો પાકે છે એની સાથે સાથે તમારી સાથે વાત કરી રહી છું. તો આ રીતે બે દિવસ, અઢી દિવસ, કોઈ દસ દિવસ, જેને જેમ મન પડ્યું એવી રીતે ગણપતિજીનું રાખ્યું. જ્યારે ઓછો ફંડ ફાળો હોય તો એક દિવસ બે દિવસના અંદર પાર્કિંગના અંદર જ્યાં પણ ગણપતિજી રાખ્યા હોય ત્યાં પૂજા થાય. બે દિવસના પૂજારીઓ આવે, બે ચાર કપલ બેઠા હોય જેને વધારે પડતા પૈસા આપીને પૂજામાં બેસવાનું હોય, કેમ કે ખર્ચો આપણે ડિવાઈડ કરવાનો હોય બિલ્ડિંગમાં, બરાબર? એ રીતે થાય. પછી હવે જ્યારે બે દિવસ માટે જ રાખ્યા હોય તો રવિવારે આપણે જ્યારે ટાઈમ હોય ત્યારે આપણે એને વિસર્જન કરવા જવાનું હોય. એવું એક રાખ્યું હોય કે બધા ભેગા થાય તો આપણે વિસર્જન કરવા જઈએ તો વધારે મજા આવે, ટ્રક બાંધીને જાય, ખટારા બાંધીને જઈએ, એવું બધું હોય. તો એ બે દિવસ ગણપતિની જે જાહો જલાલી હોય, અદ્ભુત નજારો હોય, અદ્ભુત લોકો એન્જોય કરતા હોય, આરતી, ભક્તિ, કીર્તન ને ખૂબ બધું આમ માહોલ આખો એવું લાગે જાણે તમે એક મંદિરમાં આવી ગયા છો એવું.
પછી ત્રીજે દિવસે, એટલે કે અઢી દિવસના ગણપતિ હોય, ત્રીજે દિવસે જ્યારે આપણે એને સવારે વિસર્જન કરવા માટે રાખીએ, કેમ કે વિસર્જન કરવાનો ટાઈમ આપણો રવિવારનો રાખેલો છે, હજી રવિવારને ત્રણ દિવસની વાર છે, તો શું કરવાનું? તો એ ત્રણ દિવસ પહેલાં ગણપતિજીને પોતાના જે બાજોટ પર રાખ્યા હોય એ બાજોટથી હટાવીને થોડીક જગ્યા એને હટાવી દેવાની, એટલે જ્યાં એની સ્થાપના કરી છે એને ત્યાંથી તમે થોડાક સાઈડમાં કરી નાખશો એટલે આપણે એને વિસર્જન થઈ ગયું એવું કહીએ. એ વિસર્જન થઈ ગયું એટલે ત્યાંથી એને જગ્યાએથી ખસેડી અને બીજી જગ્યાએ મૂકી દીધા. તો હવે પાર્કિંગમાં તો ગાડી પાર્કિંગની પણ જગ્યા હોય, સ્કૂટર પાર્કિંગની જગ્યા હોય, તો ગમે ત્યાં તો મૂકી નથી શકાતા કે એને પગમાં આવે, ક્યાંક તૂટી ફૂટી જાય મૂર્તિ તો પણ પાપ લાગે, છોકરાઓ રમતા હોય તો પણ તકલીફ કરે. એટલે આપણે એને શું કરવાનું, તો એક ખૂણો રાખી દેવાનો કે જ્યાં ગણપતિજીની મૂર્તિ રાખી દીધી આપણે અને પછી વિસર્જન કરવા જઈએ ત્યારે ત્યાંથી લઈ લેવાની. એ એક આપણે બધા સાવચેતી રાખતા હોય કે એને કંઈ બીજું આપણા પાર્કિંગના અંદર કે આપણા આંગણામાં લાવેલા ગણપતિને બીજું કંઈ નુકસાન ન થાય, નુકસાન ન થાય એના માટે. તો એ બે અઢી દિવસ પછી પૂજા પછી જ્યારે એ ગણપતિજી એક ખૂણામાં પડ્યા છે ને, તો એ બે દિવસ સુધી એક ખૂણામાં એવી રીતે પડ્યા હશે કે જ્યાં બધે બાવાજારો લટકતા હોય, જ્યાં એ ખૂણો બેકાર પડ્યો હોય, જ્યાં એ ખૂણામાં વધારાનો સામાન પડ્યો રહેતો હોય, નોન યુઝ વસ્તુ પડી રહેતી હોય, ત્યાં એક સાઈડમાં રાખી દીધા આપણે. તો એ કેવું લાગે? બે દિવસ તમે જેની સરસ રીતે પૂજા કરી, જે રીતે આને તમે ખૂબ ભાવથી મંદિરની જેમ તમે એમને લઈ આવ્યા અને જે પૂજા કરી અને પછી તમે બે દિવસ પછી એને તમે આમ મૂકી દો છો, તો ત્યારે ને ત્યારે વિસર્જન કરવું શક્ય નથી હોતું. ત્યારે આવી બધી વસ્તુ બનતી હોય છે પાર્કિંગમાં ને બધી જગ્યાએ. એટલે એવો એક વિચાર આવ્યો, એટલે મને એમ થયું કે ચલો હું તમને શેર કરું. એ જ્યારે એ મૂર્તિ એવી જ રીતે દશામાની મૂર્તિમાં પણ એવું થયું છે, ઘણી બધી મંદિરોમાં મેં જોયું છે. તો ત્યાં મૂકી આવે મંદિરોવાળા ઘણી વખત એવું લે છે કે ના ભાઈ અમે બધા સાથે વિસર્જન કરી આવશું, એટલે ત્યાં મૂકી જવાનું, એવું પણ રાખ્યું હોય છે સેવાભાવથી. ત્યારે બધા મૂકી આવે છે ત્યાં, અને પછી જ્યારે એનું એ કામ પતી જાય ત્યારે ત્યાં પૂજારીની લોકો બધા ભેગા થઈ અને એનું વિસર્જન કરવા જાય છે. તો ત્યાં પણ એ જ વસ્તુ હોય છે, ઢગલા મોઢે બધી મૂર્તિઓ આમ તામ તેમ તેમ બધે પડી હોય છે, કેમ કે ઘણી બધી સંખ્યામાં આવી હોય તો લોકોને રાખવાની પણ સ્પેસ જોતી હોય, એટલે આમ જ ઢેર થતો હોય મૂર્તિઓનો, એવી રીતે બધું ભેગું થઈ જાય. અને પછી જ્યારે એનું વિસર્જન થાય ત્યારે એ સાચું. તો એવું ગણપતિજીના વિસર્જનમાં તો ગણપતિની સાથે સાથે દરેક વર્ષે આવું બનતું હોય છે, ગણપતિની સાથે સાથે પિતા પુત્ર, સસરો જમાઈ, હસબન્ડ વાઈફ વિસર્જનની સાથે સાથે પોતે પણ વિસર્જિત થઈ જાય છે. તો આ ઘેલછા કેવી, લોકોની દેખાદેખી કેવી, એ જ નથી સમજ પડતી કે લોકો દેખાદેખી માટેથી ના કરે છે. એકચ્યુઅલી તહેવાર આ મહારાષ્ટ્રનો છે કે ત્યાં લોકો ગણપતિજીને ખરેખર બહુ ભાવથી પૂજે છે, આ બધી વસ્તુ થાય છે ત્યાં. અને અત્યારે ઘરે ઘરે ગણપતિ બેસાડવા માંડ્યા, ઘરે ઘરે ગામો ગામ આ વસ્તુ બનવા માંડી છે. તો આ તો બધું એવું લાગે કે ના આના ઘરે બેસાડે, ચલો આપણે પણ બેસાડીએ, બે દિવસ ચલો એન્જોય થશે, એ બાને બધા મળશું, સારી વાત છે, મેળાવડો કરીએ, એ બાને બધા મળે, એક કન્સેપ્ટ સારો કહેવાય કે એ બાને બધા મળે છે. પણ મારી દ્રષ્ટિએ જો આ શક્ય ન હોય કે તમે આમને સાચવી ન શકતા હોય ને તમે આ લોકોને દેખાદેખીમાં કે પોતાના એન્જોયમેન્ટ માટે કરતા હોય તો આવું ન કરવું જોઈએ. તો ગણપતિજી એની જગ્યાએ સારા છે, આપણે આપણી જગ્યાએ સારા છીએ. આ એક એનું જોઈએ ત્યારે આપણને એમ થાય કે હાય હાય, આ ભગવાનની આવી હાલત. તમે પણ ઘણી જગ્યાએ સોશિયલ મીડિયામાં મીડિયામાં વાયરલ થયેલા વિડીયો જોયા હશે કે જેમાં ગણપતિજીને કેવી રીતે પાણી નથી હોતું ત્યારે દૂરથી ફેંકી રહ્યા છે, ત્યારે એને વિસર્જન કરવાનો માટે થઈને આવી રીતે બધા જાય છે, ફેંકી રહ્યા છે. ઘણી વખત દર દરિયામાં પધરાવ્યા હોય, નદીમાં પધરાવ્યા હોય તો એ પાણી આમથી ભરતી ઓટમાં આવતું જતું હોય તો પેલા વયા ગયા હોય પાછા ગણપતિજી કિનારે આવી જાય, તૂટેલી ફૂટેલી હાલતમાં બિચારા પડ્યા હોય, ક્યાં હાથ નથી, ક્યાંય પગ નથી, ક્યાંય મોઢું ન હોય, તો કેવું લાગે?
Six, seven.
એક દો તીન ચાર ગણપતિ બાપ્પા સુપરસ્ટાર, આવા નાદ સાથે આજે ઘણા બધા લોકોએ વિસર્જન કર્યું. ત્યારે એક કવિ છે જે સુરતના છે, રવિન્દ્રભાઈ પારેખ કરીને, એને એક ગણપતિની એક કથા લખેલી છે, ગણપતિના ભાવ એમાં દેખાડ્યા છે. તો એ શું કહેવા માંગે છે, તો આજે હું તમને એ વાર્તા પણ એક સંભળાવું. નાનકડી છે પણ ખરેખર સમજવા જેવી છે. ભગવાને પણ હે ભગવાન કહેવું પડે છે. આજ એવા દિવસો આવ્યા. હે મારા ભક્તો, થોડું અટકો પ્લીઝ. મારા નામે બધા જ રેકોર્ડ બ્રેક કરવામાં કેમ પડ્યા છો તે નથી સમજાતું. સાચું કહું તો હવે લઘુતા ગ્રંથિથી પીડાવા લાગ્યો છું. હું સાત ફૂટનો પણ કદી નહોતો ને હવે સિત્તેર ફૂટનો બનાવો તો લઘુતાથી પીડાવ કે નહીં? એકસો પંચાણુંથી દર વર્ષે મારી ઊંચાઈ એક ફૂટ વધે છે. કોઈ ભગવાનને તો શું શેતાન પણ દર વર્ષે એક ફૂટ નહીં વધતો હોય. ને તેલંગાણામાં તો મારી પ્રતિમા આ વખતે એકોતેર ફૂટની કરશો તો શતાબ્દી વર્ષમાં મને જોવા લિફ્ટ મુકાવાના છો? મને લાડુ ભાવે છે એની ના નહીં, પણ પાંચસો કિલોનો એક જ લાડુ બનાવવાનો અર્થ ખરો? આટલો મોટો લાડુ મારી હોજરીમાં રાખીશ તો ક્યાં એ તો કહો. પાંચસો કિલો તો મારું કુલ વજન પણ નથી, તો જરા હોજરી બહાર ઝીલે એટલું કરો ને. કોઈ વાંસનો તો કોઈ ઘાસનો બનાવે છે મને, કોઈ મને સાકરનો બનાવે છે, તો કોઈ કેડબરીનો, તો કોઈ પછી કીડી ચડે તો ડીડીટી પણ મારા પર છાંટે છે. એ ઓછું હોય ને એમ કોઈ મને મગનો બનાવે છે તો કોઈ ચણાનો. મારા ફણગા ફોડવાનું રહેવા દો પ્લીઝ. આમ મગમાંથી પગ કાઢીને મને જાત જાતની રીતે બનાવો તો શું? પણ સરવાળે તો હું ઉલ્લુ જ બનું છું. આ વખતે કોઈએ મને ગોબરનો પણ બનાવ્યો છે. કાલ ઉઠીને કોઈ મને ચીઝ, પનીર કે પીઝા બર્ગરનો બનાવે તો એ ભય છે કે કોઈ મને ભચડી ગયું તો અડધો પડધો હું જીવીશ કે કેમ કરીને? આમેય અધૂરો છું. માણસ પર હાથીનું ડાચું ફીટ કરીને ફાધરે મને જેમ તેમ એસેમ્બલ કરેલો છે.
હવે તો મારા પાર્ટ્સ પણ મળતા નથી. કોઈ સાઠ કિલો સોનાથી તો કોઈ સો કિલો ચાંદીથી શણગારે છે મને. આ બધું દેખાદેખી ચાલે છે, એમાં સ્નેહ કરતાં સ્પર્ધા વધારે છે. હું દસ દિવસ પૂરતો જ આવું છું, પણ મને હવે મહિના અગાઉ લાવીને મુકાય છે. આમ લાવીને મને વાસી કરવાનો કોઈ મતલબ છે ખરો? મને રસ્તા વચ્ચે ડીજેના ઘોંઘાટમાં રોકી રાખીને ટ્રાફિક જામ કરવામાં કોઈ હોસ્પિટલ નથી પહોંચતું, કોઈ નોકરીએ મોડા પહોંચે છે, કોઈ ટ્રેન ચૂકે છે, એ ઠીક નથી. તમારી લાગણી તો હું સમજુ છું, પણ તમે પણ મને સમજો તો વધુ સારું. આ સંપત્તિ તે જ તો આપી છે તમને, તે જ મને પાછી આપવા નથી. મને ભાવ જોઈએ છે, મારો ભાવ ન કરો. ગણપતિ છું તો ગણપતિ જ રહેવા દો પ્લીઝ. તમે તો માણસ છો. હું તમને કાંદા લસણના કે કાદવ કીચડના બનાવું તો ચાલશે? તો મને શું કામ સોના ચાંદીના બનાવો છો? કોઈ તો મને લાવતી વખતે બસો બસોની નોટો ઉડાડે છે, ત્યારે લોકો મને નથી જોતા, નોટને જુએ છે. આટલો મોંઘો તો હું કદી નહોતો. માટી જ થવાનું હોય તો માટીમાં જ રહીએ એ જ સારું. મારો રેકોર્ડ કરીને શું કરશો? આવતે વર્ષે એ તૂટશે ને ન તૂટે તોય હું તૂટી જઈશ, એ તો જુઓ. પછી વિસર્જન વખતે સોનામાંથી મને કાઢવાનું અઘરું થશે. એનું સુખ એ કેટલું છે અને કેટલું ખરું છે. મારા હાથ પગ રખડતા દેખાશે, પણ સોનું કે ચાંદી રજડતા નહીં દેખાય. જે કામનું છે તે તમે રાખી લ્યો છો અને જે નકામું છે એને વિસર્જન થઈ જાય છે. આપને આ મારી વાર્તા અને રિયાલિટી કેવી લાગી એ કમેન્ટ કરી મને ચોક્કસ જણાવશો. જય ગણપતિ બાપ્પા.